જય માતાજી મિત્રો, તો આજે અમે આવી ગયા છીએ શેભર ગોગ. જોયેલા તમે લોકેશન, તો હાલ પાછળનું બતાવું છું. બરોબર, તો બોલું જય માતાજી બોલો. બરોબર, મૂડમાં નહીં, મૂડમાં લાવીએ. કેમેરામેન
ઊંચા થઈ ગયા તારે.
હોશિયાર થઈ ગયા છે બુધાલાલ. તો મિત્રો, આજે અમે એક જોરદાર વિડીયોનું શૂટિંગ કરવા આવ્યા છીએ, તો એ વિડીયો આવી જશે ટૂંક જ સમયમાં. એના સપોર્ટ કરજો, લાઈક, શેર, કોમેન્ટ. હાલ તો જો મોળાજી, તમારે કોઈ કહેવું?
કશું નહીં કેવું.
તો મોળાજીનું નામ બદલ્યું છે અમે ચેનલમાં, નાથઈ કરી છે.
ચાલે લે ભાઈ, બ્લેક વાળા પકડો, પકડા લે, આઈ જાડો.
તો મિત્રો, આ રહ્યું શેભર ગોગનું લોકેશન છે.
એટલે ના બાદ છે શેબાદ નું લેવું છે.
તો નક્કી થાય છે કે આ જગ્યા પર લોકેશન સારું છે, એટલે સી જગ્યાએ સારો કટ લેવો એ વિચારીએ છીએ.
હોય નહીં, ઉપર લે એ ઉપર.
આગળ જોડાઈ રહેજો.
પેલા ના બાદ ટાવર નહીં આવે તો હલવા ત્યારે ટાવર નીચે જતું
તો મિત્રો, જોરદાર લોકેશન બતાવું.
આ તો પકડીને ચડવાનું છે એટલે આ તૂટી જાય ને તો એ આમ જોતા હતી બહુ લઈને કોઈ કરે.
થાકી ગયા, થાકી.
તમારે
અમે નતા રૂપા બૂમ લઈને કરજો.
જય માતાજી મિત્રો, બે વિડીયોનું શૂટિંગ ચાલુ હતું, એમાં એક વિડીયોનું શૂટિંગ પૂરું કરીને હેડ્યા છીએ અને બીજા વિડીયોનું શૂટિંગ હવે ચાલુ કરી દીધું છે. એટલે આ હવે પૂરું કરી અને મોજ મસ્તી અંગત જઈએ હવે ઘેર. હાલ બ્લોગ ચાલુ જ છે. કટ લેવાનો છે પણ નેચર કટ લેવાનો છે. આ જગ્યા તમને ખબર ના હોય તો કહી દઉં, કોમેન્ટ કરજો, હું કહું તો શું.
એ ખુમતાળજી, અમે પાછળ છીએ પાછા.
આ બુધાલાલ શેરડી રહી ગયા છે જો.
અલા, પોણીની તરહ લાગી હતી, ઓહ પડે એવું થયું તું, તે પોણી પીવા રહ્યો તો પાછળ.
બોલતા કો બધાલાલ.
ભાઈ, આવડે છે બોલતા.
પોણી ની તારે લાગી દેવું.
તાણ બીજી તાની તરહ લાગે, પોણીની જ લાગે તાણ.
લેવું લે મને.
ઓય પડ્યા તો હાલો, હા.